વિશિષ્ટ અને અનેરું મહત્વ રહેલું છે શાસ્ત્રો આ એવી પરંપરા છે કે જ્યાં આયુધો વાહનો તથા આજીવિકામાં ઉપયોગ લેવાતા સાધનોનું વિધિવત પૂજન વિધિ એ મારી દ્રષ્ટિએ પરાક્રમ સુરક્ષા અને આંતરિક શક્તિને ઉજાગર કરતી એ પ્રદાન કરતું અને અન્યાયના અંતનું એ પ્રતિક છે એટલું જ નહીં પરંતુ માનવ મનમાં ભીતરમાં ઉછાળા મારતી અનેકવિધ પ્રકારની આસુરી સંકલ્પનાઓ ઉપર વિજય મેળવવા માટેની એક અતિ પ્રેરણાદાયક મહાપર્વ પણ છે આપણા ચો તરફ ફેલાયેલી ઘોર નિરાશાઓની વચ્ચે અત્યંત નાવીન્ય સભર આશાઓનું સંચાર કરતી આ મહાપર્વ વિજયાદશમી નિમિત્તે

આપણા દસ મહાશત્રુ પ્રત્યેક ભારતના નાગરિકને એના ઉપર જીતવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ જેમ કે કામ ક્રોધ લોભ મોહ અહંકાર અભિમાન છળ કપટ નફરત અને હિંસાને ત્યાગીને અને ભલે આપણે શેરીમાં કે મહોલ્લાની અંદર રાવણ દહન નહીં થાય તો ચાલશે પરંતુ દરેક પરિવારની અંદર રાવણીય લક્ષણો ઓછા થાય તે જો જોવા માટેની અત્યંત જરૂરી છે આજના પરિપ્રેક્ષની અંદર આસુરી તત્વો ની શક્તિ અને રૂપ બદલાય છે આજના પરિપ્રેક્ષમાં આપણાની સામે આપણા દેશની બહાર આપણા દેશની સલામતીને જોખમમાં નાખનારા તત્વો એ આસુરી તત્વો છે આપણા દેશની ભીતર અને આપણા દેશની અંદર આપણા દેશની પ્રગતિને અટકાવનારા જે તત્વો છે એ આસુરી તત્વો છે આજે ઇતિહાસમાં આપણે માતૃભૂમિની રક્ષા કરી છે ત્યારે આજે પણ આપણે માતૃભૂમિની રક્ષા માટે સક્રિય છે એ જાણીને અમને ગૌરવ અને આનંદ થાય છે આજે પરંપરા સંસ્કૃતિ અને એને ઉજાગર આપણે સંસ્કૃતિને સંસ્કારને ઉજાગર કરીએ તો ઇતિહાસ પણ આપણને યાદ રાખે છે તો આજે દશેરાના નિમિત્તે હું ભારતના પ્રત્યેક નાગરિકને રાજકોટ રાજ પરિવાર વતી આસુરી તત્વ ઉપર સુરા તત્વના વિજયના આ પાવન પર્વમાં હું વિજયાદશમીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને પ્રતિ વર્ષ અમે અહીંયા ક્ષત્રિય સમાજ એકઠા થઈ અને એક પ્રોસેશનના રૂપમાં અમે બોર્ડિંગથી આશાપુરા માતાજીને ત્યાં થઈ અને રંજીત વિલાસના પેલેસના પ્રાંગણની અંદર પુનઃ શસ્ત્ર પૂજન રથ પૂજન ગાદી પૂજન અને અશ્વ પૂજન કરીને અમે ધન્યતા પ્રાપ્ત કરીએ છીએ